તું ગોમ છોડીને હોય રહેવા યારો, હવે હોય રહેવું. આખી આખો દાડે આગળ ગોમની વસ્તી મેણા મારતી હોય કા ઓઢો જાય ઓઢો જાય, એટલે મને રીત ચડે, ઘણું ખમાતું નહીં, એટલે હોય જ રહેવું પડશે મારે.
એ શું કર્યો ને?
ઉવા શું કરવા આયા તમે? હોય
અહીંયા ટાઈમ તો હું ભાજો ભાજો ગામમાં જ આવ્યો હતો,
જતા રહો પેલા રોડે જો કોઈ કરવા આયા.
પણ હું તો જો કોટા નાખા અહીંયા
આપણે હોય રહેવા આવતું રહેવું હોય ને ગામમાં નહીં રહેવું, નહીં રહેવું,
ક્યાં અહીંયા થયું હું પણ
નહીં રહેવું, નહીં રહેવું મારા ગામમાં.
હે તઈ મારો છે આ તો કોઈ વાત કરતો નહીં, કોઈની મારો છે રહેવું જ નહીં, રહેવું જ નહીં. એટલે આપણને શું એ તો કે
નહીં. આખા ગામમાં વસ્તી મેણા મારવા કરે કે ઓઢો હ ઓઢો એમ વસ્તી મેણા મારો, પરણવાનું હ.
હે પૈનું હતા એવું. અહીંયા તારી હગું તો હતું ને, હું ભાઈમાં હગું.
હા તો લાગ તાણી હગું કરાવો કે તમારા પગ ધોઈને પાણી પીવું તો તાણી
હા પગ દહીં તો કોઈ નહીં પીવું.
લા હું વાત કરું
અહીંયા ઉભો અહીંયા કઈ ભાઈ ફોન તો કરવા દે.
જલ્દી ફટાફટ.
હેલો, એટલે રિંગ જાય. અહીંયા મુએ વળી તારા મને તારા ભૂલી જાઉં. હેલો, ઓ એ રોમ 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 રોમ, હું એ રમતુબા બોલ્યું હું. હું હવે હા હું કહેતો તો હગું હગું. હા ચાય એટલે અમારે એક ભાઈ બન યાર વાંધો ફળ હલ્યા, હું એ યાર એનું હગું કરાવું તને નતો વાત કરી નથી. હા એટલે એવું એમ નો ચવાણું કોણ. હા ચાલશે ચાલશે ગોવાજી, એ ચાલશે ચાલશે લે ગોવાજી.
ગોડી નહીં ચાલે,
હે એટલે ચાલશે લે, એ તો તારે વળી વધારે મહેનત ભાગવું તાને વળી,
ગોડી તો ના ચાલે.
એટલે કોઈ ગોવાજી નહીં લે, એ તો બધા ખબર ને તો ડાહી થઈ જાય.
હા તો બધું ખવડાવી દઉં, દાડા ત્રણ ડબ્બા ખવડાય તો તાણી.
હા હા અલ્યા શું ભાવ હલ્યા ત્રણ ડબ્બા ખા.
એ તો હું મજૂરી જતો રહ્યો.
હા અને ધરાકે ખબર આવી પછી જો.
હવે તાણી ધરાકે ખવડાય
હા ભાઈ ભાઈ પાલટી મોની જે ધરાકે ખવડાવશે કાજી ખવડાવશે. બીજું કોઈ કાળા ખટ્ટા ખાય? કાળા ખટ્ટા ખાય પેલા રૂપિયાવાળા આવીને.
પછી તો લાવી દઉં
હે હા ભાઈ મળી જશે, કાળા ખટ્ટા મળી જશે. એટલે એના ભાવ તો ભોજન બધું મળી જાય એવું હે. એ હા એ હારું હારું. હા તારા હગાની વાત પાકી થઈ.
બાકી.
જો બદામ નહીં ખવડાવે ચાલશે, કાજુ નહીં ખવડાવે ચાલશે, પણ એને પેલા રૂપિયાવાળા કાળા ખટ્ટા તો દસ થેલીઓ લઈ આવવી પછી હા
હા એ તો હું ગભર લટકા દે આખી ઠેલી તો તાણી.
એટલે જો હાલ તો તારે હાએ હા કરવાનું હા, નકર પછી હા ને કાઠું કોમ.
હા હા ચમ
એટલે કોટ્યા પી ગયા હું ચાને તમારે તો કોઈ મોજે કોટા કોટા નાચ નાચ કરો હો લ્યા.
લે ચેવડી વાડ બનાવી જુઓ, રહેવા આવી ગયો તો હોય હવે તો કંટાળી.
એટલે આપણે પેલી ની રેવાય કરજો.
તો ઘેર આપણે એ તો ઘેર રાખી તો તાણી હવેલી રાખી.
આ બાવળિયા ખાઈ જાય પેલી ગોડી. હે હવેલી એવું હે?
હા
કશો વાંધો નહીં. હેઠ હેઠ વાતની વાતચીત તો કરવી પડશે કે તારે હું કણ ઊભા ઊભા તો કોઈ વાંક મંજીરા વગાડશો, હું કણ ચૂન મૂન ચારી એ કોઈ મેળ ના આવે ભાઈ.
હા હા હેડો કર્યો.
જો ચારસો તો મેળ આવશે. હેઠ ફટાફટ હેઠ.
હા હેડો.
ભણા
હા મામા આવરા.
લે, આ ભણા તો સંસ્કાર ભૂલી ગયા લાગો લે.
ઓ ઓ ભૂલી ગયો, હવે ખબર આવો.
ભણા શું કરો તમે આ બધું?
આ ભંગાર બધું ભેગું થયું તું કા, તે ભંગાર વાળો આવે કા એટલે લઈ જા ભંગાર.
હા હા, એ સાચી વાત લે. આ મારો ઓળશો અક્કલ વાળો લે તું તો.
તો તાણે પૈસા તો ભેગા કરવા પડી કા,
તે પૈસા ભેગા કરીને શું કરશો લે તમે?
પૈસા ભેગા કરીને ધાબાવાળું ઘર બનાવવાનું હોય
ઓહો ભણા, તમે તો અક્કલ વાળા નીકળે લે.
તો પછી તાણ.
ભણા હું કહું ચમ આવ્યો ખબર હોય કે એક હગાની વાત લઈને આવ્યો હું.
હા હા હા
મને રમતુભાઈ ફોન કર્યો તો એટલે જ હું આવ્યો હું.
હા
હું કહું કે હગું બીજું હો ખરા?
હા હાલ તો હગું તો કોઈ નહીં.
તો છોડી બીજી નહીં?
ના.
અલ્યા જો કે ભણા ચો હોય તો વળી
હા એક હા હા
લે. આ ભણા એક હોય ને તો તના દસ હજાર રૂપિયા ઇનામ લાવ ખાલી રમતુભાઈ કંજી.
હમ પણ ના એક વસ્તુ હોય, એટલે હત્તર છોકરા જોવા આયા પણ કોઈ ગમાડતી નહીં એરી.
હા હા, ઈરી નહીં કમાડતી એમ તો ચીવી લાગે લે મારી છોડી.
હા ના, અક્કલની થોડી ઓમ ઊંચી.
ગોડી હે ગોડી તો છોકરાને ગમાડતી.
હા ના
મારું ઓળખી કેવું પડે આમ હગું કરવાનું એનું ફાયદા.
હા ફાઇનલ કરવાનું આગું તો.
તો હું કહું તારે હાય હા કહી દે.
હમ
હું ફોન કરીને હોય છોકરા મિલું ને એટલે હાય હા કરવાની.
યા હા હા
જો ગમાડ દે ને તો દસ હજાર રૂપિયા તને છે રમતું બાબા, દસ હજાર રૂપિયા છે.
દસ હજાર રૂપિયા તો તમારે બધું ભેગું નહીં કરવું.
એટલે એ તો ભેગું કર, બુદ્ધિનો બહાર નહીં નીકળી લે તું તો.
ઓલે નાય થાય તો.
હગું નહીં થાય ભણે તો તમે તો રહી જાઓ પાછા લાવ્યું પાછું ભંગાર પાછું લાવ્યું.
હમ ઓ
મારો ઓળખી લ્યો દસ હજાર તો હાથમાં આવ્યા ને પહેલથી ભંગારી ના લીધું. લાલ તો માણસ લે ભણા તું તો હાવ કઈ.
લાલચું નહીં તો એવું કરવું પડે.
હું કહું ભણા માતા જ ગમે તે થઈ જાય પણ હગું તો આવું જોઈએ થઈ જા.
એ આ થઈ જા, પણ છોકરાને ખોલો રેડી બેડી કરીને આવજો.
ચશ્મા બસમાં પહેરીને આવું છોકરાને તો હું કીધું લેર ભણા હું જાઉં તો એ એમ પપ્પા એને વાત કરી દેજો બધી કે હગું આવી બાર ગામનું.
હા એ હા એ હા એ હા એ હા હા ચા પાણી તો પીજો.
હો હું જાઉં, ચા પીવાનો ટાઈમ નહીં મારા કન. પાણી નહીં પી ગયો હાલ અર્જન્ટ મો હાલ મારે રમતું ભાઈ ભેગું થવા જવું.
નહીં પીજો? હા તો જો.
હો
એ હા ફોન કરજો.
એ હા હું ફોન કરાવું.
મેળ પડી ગયો, ઘેર બેઠા બેઠા દસ હજાર રૂપિયા આવી જાય. ગોડી લાગુ કરાવ.
અહીંયા પેલા કેટલા જ્યાં લ્યા શીખર?
ફોન કરો.
હા, અરે બે કલાક ગાજી નાખે યાર. તો ચાંદને ફોન કર્યો તો હજી બધી આયા જ નહીં.
એટલે હેડજી છોકરા કોણ બોલે કોણ બોલે?
બોલ્યો અહીંયા ત્યાં હોય બોલી તું બે લ્યા.
હા આયા.
આવો આવો રમતુભા આવો આવો ભાઈ.
એ હું આયા.
હા બોલો હેડો.
શું બોલ્યું પણ યાર? તને વાત તો કરેલી, આખો દાડે શું બોલવાની આવે આખો દાડે એમાં?
એક વાત કરો રમતુભા, ખેતરમાં નતું આ બંધાર ઘેરા બાંધતું
હા, ચાલે જ્યાં આવો કે ખેતરમાં આવો વચમાં.
એ ઘેર આવ્યો તો ચા પાણી કરતા ભાવ અમાન યાર.
અહીંયા ચા પાણી કોઈ નહીં કરવું ઓહાને. હવે આ વાની હકાની વાત કરો ને યાર પેલા. એ
હાગું કરવાની વાત કરો એમ.
એ
છોકરો ચિયો?
આ નહીં એ
અરે છોકરો છે, છોકરો સારો રમતું બા. હું કહું
અહીંયા ચા ચામ તો ના આવે અહીંયા.
ક્યાં ટાઈમ ભલે ના આવતો, પણ હું હગા મતલબ જઈને આવ્યો મારા ભણાની ભણાને કીધું પેલી સોડીનું ગમે તે કરો ને આ છોકરાને પરણાવી દઈએ આપણે.
હા, એવું એટલે હા, કઈ ડિસ્કાઉન્ટ વગરની જ નહીં છોડી.
હા એટલે થોડી કોમ વડે આવી મારેલ છે.
હા
છોકરા હલકે વાળા હતા ને એને તો ગમાડ્યા જ નહીં મારેલ છે.
હા, ના, આ તો સાદું સિમ્પલ.
આ જો આવો ચાલશે બા,
જો એને નાઇટી પહેરવા અને ટી શર્ટ પહેરવા, કોઈ મગજ મારી નહીં ત્યાં.
એ સાચી વાત. હાગું થઈ જતા.
હા
ખાગું જ કરવાનું તને.
પણ હું કહું એ મારો ભણો ને એને તાર દસ હજાર રૂપિયા લેવા પડશે,
હા હા, દસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા પછી ને
ગમે તે વેત કરવા પડશે,
દસ હજાર તો ચોથી લાબા.
કા
લાવવા પડશે ભાઈ. પહેણવું હોય તો ના તો હજી મારે તો ભાઈ તો ભાઈ મારા હાથમાં નહીં.
એક કામ કર્યો, એક કામ કર્યો,
તમે હાલ લાલ દો એવું હોય તો
હા
એને મને હાલવા ચાલે ને કોઈ દસ હજાર એને હાલ્યો અને બે હજાર રૂપિયા તમને હાલી દો.
મારા પૈસા નહીં જોતા. દસ હજાર રૂપિયા કેમ હાલવાના ખબર એને?
એવું એમ? હા,
કેમ કે મંડપ બધા છે રહ્યો, ખાવા કરતો એ છોડી કે કોઈ નહીં.
હવે હવે એવું એ વાત સાચી છે. દસ હજાર રૂપિયા મળી જશે તો આ ભાઈને હાલવા ચાલે ને કોઈ નહીં, પણ હાસી તો બોલશે કે લે તો મારે ભરાઈ જશે વળી ઘર. એવું થોડું કે દસ હજારમાં કોઈ રોટલા બેટા રોવાના હોય તાને.
રમતું બા હગું તો સારું જ છે, હોના જેવું છે પા.
હા હા
છોડી હોશિયાર,
હા,
પણ થોડી મગજની ખાલી પેલી, બીજું કોઈ નહીં તકલીફ.
એવું એ તો કોઈ વાંધો નહીં. પેલું શું કહેવાય, બોલ ઢીલા થઈ ગયા છે ને તો પેલું હલાવશો કરંટ.
રમતું બા કરંટ હલાની એને જરૂર નહીં.
હા, તાન
હું તમે ફોનમાં કીધું તું કે એ બદામ ખવડાવશો ને અને કાજુ એનું મગજ કમ્પ્લીટ આવી જાય, લોહી ઓછું પડે લાગે એને.
હા, એવું એમ કશો વાંધો નહીં. એ તો પેલા ગુલકુટના બાટલા ચડાવશો પર અહીંયા
કઈ કોઈ વાંધો નહીં મારતો.
તાણ ગુલકુટનો બાટલો હોય ને ફોનો આવે.
પણ હે ને હું કહું આરા છોકરાને લઈને જવાનું આપણે.
હા, વે વે
જોઈ હું હાલ તને દસમા હાલું, તમે હાલ તો થોડી વાર તમારે ચાર પાંચ દાડે ચડી હું તમે ફોન કર્યો નક્કી કરીને હાલ તરત જોવા જોઈએ તો રમતો બા મેળ ના આવે.
એવું
કેમ કે મારો ભણો હજી હા મનાવશે તાણા છોડી ત્યાં આ
એવું એમ. હા, બચાવજો બચાવજો.
અહીંયા આમાં તો કોઈ દેખાતું જ નહીં યાર.
એટલે તમે વોશો બંધ રાખો લાગ્યું.
હા
આ તો છોકરાને ને ખાલી એન્ટ્રી પાડવા રાખજો, ખાલી આવી સાદો જ લઈને આવજો, નાઇટીન ટી શર્ટ પહેરે નહીં.
તને દેખાય યાર?
દેખાય, બધું દેખાય.
અહીંયા મને લાગે કે પેલા નંબરિયા ચશ્મા નહીં યાર.
એટલે આ નંબર આ ચશ્મા નહીં રમતું બા.
હા
એક વાત આ ચશ્મા આલું ને રમતું બા, આ છોકરાને પહેરાઈને લાવજો ને તૈયાર કરીને થોડો તેલ બિલ નખાવજો.
હા
અને નાઇટીન ટી શર્ટ પહેરાઈને લાવજો, સોડી તો જ ગમાડશે લાગે, પેન્ટ વાળો તો ગમાડતી જ નહીં.
માયો વિશે બકબકાટ લાગે અહીંયા તો.
હા ખુશ ખુશ નહીં તારે હજી તારે પહેરવાનું કે નહીં પહેરવાનું?
આ ખુશ ખુશ થઈ ગયો
ભણવાનું.
તો હાલ આટલી ખુશી મનાવો ને એટલે એ તો ને ચૂપચાપ બેસજો તો સોડી ગમાડશે.
હા હા, વાંધો.
આમ બોલા તો બોલજો પા.
હા બોલે.
હું ન એમ કે કાં તો મેઢો આ તો બોલતો જ નહીં, આ તો જીભ તોતળો.
ને કા જો મારી ઓછી એ ગોડાએ કરતી છે, પણ મારી ઓછી ઇંગ્લિશ આવડતું છે ને કે how are you, I am fine, એટલે તમે એવું કહેશો લોચા મારી છે.
હા ઇંગ્લિશ નો ફાસ્ટ પા, કોડી છે તો ઇંગ્લિશ બોલે.
હા
અમે તો આવડતું નહીં અંગ્રેજી.
હા પેલાથી આવે ને છૂટાથી તો લોટો ભરીને પોણે સીધો તાર માથામાં મારશે.
હા
હોવે
અહીંયા કપાળ ફોડી નાખશે તો મારે તો ગયડા ગઈ પણ એ ઉપાય કોણ કરશે ને યાર?
કેટલા છોકરા જોવાય ને એને અને એના અંગાત મરવાય છે ને એમ તો લોટા જ ચડે છૂટા કે આયા જ નહીં વળી પાછા.
હા એવું એવું હે?
ઉવ્વ એવું હગું છે, ચાલશે?
અહીંયા ચાલે ચાલશે.
કોઈ તારે ઘેર મહેમાન નહીં આવે છે, તમારે બેનું પૂરું થાય જા એટલું સારું કે તો પણ હું કહું કોઈ મહેમાન ના આવે સારું જ કે.
એટલે મારે નહીં પૂરું કરવાનું, એને પૂરું કરવાનું ભાઈ. સૌથી સારું એમ તો ખર્ચો બચી જશે લ્યા.
હા ચામે તમે વાત શું કીધું કે એના એનો કોઈ હા ના ચડે પાછા કોઈ ગામમાં બજારાને શું કહેવાય વખો પાડી બિચારા કાં તો વાટો છે એના કરતા સારું કે લે તારે મજાક કરતા છે ને બધા
હા હા હમ
હા
એ તો ઢેખાડો લઈને ઓહો થઈ જાય ચડે આખા ગામ બધી દોડાય જ દોડાય.
એ આવું છું આવું છું ને થાય લે ઠોકશે લે. અરે બાપા હવે તને નહીં કહું, તમારી ગાય થઈ છે એવું કે
શું કહેવું તારું?
હા બરોબર હાગુ.
ચાલશે?
ચાલશે.
હવે ચાલશે,
હા તો રમતું બા તમે ઘેર દો અને ચાર દાડે ચડી હું તમને ફોન કર્યો એટલે તમે હે ને હાલોન બંગડીયોન બુટિયન તોડિયોન બધે બધા શણગાર એનો લઈને આવજો અને ઊંચી એડી વાળે ચપ્પલ ને બધું લઈને આવજો.
મારે ઓછા મારે. હા હા એવું એમ? હા
ઓવે જો લઈને નહીં આવે ને તો છૂટથી ને છૂટથી ના શેઠથી લોટો ભરીને આવશે
ફુડ્ડામ જોર છે.
ગઢીમથી આવશે નહીં તમને નવરાવશે
પાવશે તો.
હે
દૂધવાળા પાણી.
એવું?
ઓવે
પણ લઈને આવો તો નહીં નવરાવો.
લઈને આવશો તો દૂધવાળા પાણી નવરાવશે, નહીં લઈને આવો ને તો ગટરના પાણી નવરાવશે.
ફુડ્ડા મેં. હા અહીંયા ત્યાં તો હલવાના ને પાવણિયા હલવાના શું કે?
ઓવે ગટરના પાણી એ સાઈડમાં ગટર હેડ જ છે. એટલા હું કહું રમતું પા એટલું તમે કરીને આવજો.
હા
હું કીધું જાવ તાર રંબા, જા તાર રંબા.
કશો વાંધો નહીં.
માં એવું છે અંબાજી હે કઈ એવું એમ?
તાણ ઉવ્વ છોકરા સી બાજુવાળા કુવા પર. ઉવ્વ
હેલો તાને અમે તાને હવે રજા લઈએ.
હા ના ચા પાણી કરું થોડું ઘેર.
ચા પાણી નહીં કરવું લેવાની હકાની વાત કરો કે પહેરાવે પછી અમે ચા પાણી કહીશું ખાશો એ.
રમતું બા તે ઊભા થઈ ગયો ખાશો બાશો પછી પેલા હાલ હેડો મારે ઘેર ચા પાણી કરવા, નકર હું હગું કરવાનું નહીં યાર.
હા એવું કયું લે.
હા લેડો લેડો ચા પાણી કરીને તાર જવાનું.
આ મારો બનાસકોઠો આ.